સોશિયલ ડેમોક્રેટિક પાર્ટી ઓફ ઇન્ડિયાના મોહસીનભાઈ દ્વારા મહાનગરપાલિકાને રજૂઆત કરી. વોર્ડ નંબર 4માં રિંગ રોડ માર્ગ ઉપર બમ્પર બનાવવાની માંગ કરી. રજૂઆતમાં મોહસીનભાઈએ જણાવ્યું હતું કે નવસારી મહાનગરપાલિકાના વોર્ડ નંબર 4માં આવેલ રિંગ રોડ માર્ગ થોડા સમય પહેલાં નવો બનાવવામાં આવેલ છે. નવો રસ્તો બનાવવા પછી વાહન ચાલકો ખૂબ જ ઝડપથી વાહન ચલાવે છે અને અનેકો વખત નાના મોટા અકસ્માત થવાની પરિસ્થિતિ સર્જાતી હોય છે. રિંગ રોડ માર્ગની બિલકુલ બાજુમાં રોયલ ઇંગ્લિશ હાઈસ્કૂલ આવેલ છે, જેથી સ્કૂલના બાળકોની અવરજવર પણ વધારે હોય છે. સ્કૂલમાં ભણતા બાળકોના માતા પિતા પણ મોટા અકસ્માત થવાથી ભયભીત રહેતા હોય છે. મોટો અકસ્માત ના સર્જાય જે બાબતે ગંભીરતાપૂર્વક સમજી સોશિયલ ડેમોક્રેટિક પાર્ટી ઓફ India એસડીપીઆઈના મોહસીનભાઈ દ્વારા મહાનગરપાલિકાને રોયલ સ્કૂલ પાસે, ફિરદોસ એપાર્ટમેન્ટ પાસે અને કાશીવાડી વળાંક પાસે બમ્પર નાખવાની રજૂઆત કરી હતી. રજૂઆત કરવાને થોડા જ દિવસો થયા ને રિંગ રોડ ખાતે આજ રોજ અકસ્માત સર્જાયો હતો, જેમાં એક વડીલ અને એક બાળકીને ઈજા થઈ હતી, જેને મુલ્લા હોસ્પિટલમાં સારવાર કરવામાં આવી હતી. મોહસીનભાઈ દ્વારા મહાનગરપાલિકાને જલ્દીથી જલ્દી બમ્પર બનાવે તેવી આશા વ્યક્ત કરી હતી.
તમારું નામ શું છે?
હું મોહસિન સૈયદ, Social Democratic Party of India SDPI Navsari general secretary છું અને મેં અરજી આપેલ હતી બમ્પર માટે કે અહીં ઘણા અકસ્માતો થાય છે અને હાલમાં આજે સવારે 8:30 વાગે આ મારા ફાધર છે અને આ મારી છોકરી છે, એમનું સવારે એક્સિડન્ટ થયું. તમે જોઈ શકો છો, એમને ઘણું બધું લાગ્યું છે, પગના અંદર બી લાગ્યું છે અને મારી છોકરીને પણ લાગ્યું છે. આનો જવાબદાર કોણ? અને મેં રજૂઆત કરી અને શશીલભાઈએ મને નંબર આપ્યો હતો. નિખિલ કિંજલભાઈને મેં કાલથી ફોન કરું છું, કિંજલભાઈ ફોન ઉચકતા નથી અને કિંજલભાઈ સુશીલભાઈને ફોન કરેલ હતો અને ત્યાં આવ્યા હતા, અહીંના ઇમેજો પાડ્યા હતા, ત્રણ જણાના એમને ઇમેજો લીધા અને કિંજલભાઈને મોકલેલ છે, પણ હજુ સુધી અહીં બમ્પર નાખવામાં આવ્યા નથી. અને શું તમે મોટા અકસ્માતની રાહ જુઓ છો? આગળ royal English medium high school છે, શું બાળકોની જાન જશે ત્યારે તંત્ર જાગશે? અને હું Social Democratic Party of India SDPI નવસારીની ટીમના તરફથી અમારા મહાનગરપાલિકાના કમિશનર સાહેબથી વિનંતી કરું છું કે મહાનગરપાલિકાના દરેક ડિપાર્ટમેન્ટના અધિકારીઓને જાણ કરવામાં આવે કે હવે નગરપાલિકા નથી, મહાનગરપાલિકા છે અને આવી કોઈ પણ ગંભીરતાપૂર્વકની અરજીઓ આવે તેના પર તાત્કાલિક ધોરણે કામ થવું જોઈએ એવી અમારી માંગ છે. જય હિન્દ, જય ભારત, જય એસડીપીઆઈ.